તાળીઓથી બધા આવકારીએ, વધાવીએ. આપણા લોક લાડીલા સાંસદ ભરતભાઈ. વિશેષ કામ છે, સૌથી આદરણીય કામ છે. આ દેશના બંધારણથી લઈ દેશની આઝાદી સુધીના આખા પર્વની અંદર, આખા તબક્કાની અંદર જેમને સૌ વિશેષ કામ કર્યું છે. આઝાદીના લડવૈયાઓ માનો કે દેશભક્ત કોઈ કેવું હોય તો કે ક્યાં સુધી વાત કરવી હોય તો દરેક જગ્યાએ આ સ્કૂલની બરાબર ઉપર બધા મહેમાનો પહોંચી ગયા છે. બસ ત્યાંથી અનાવરણ થઈ ગયું છે. જિલ્લા પંચાયતના સદસ્ય અને આરોગ્ય સમિતિના ચેરમેન ઉપસ્થિત છે. એ પણ આજના કાર્યક્રમની અંદર અશોકભાઈ સુતરિયા, એસીએફ સાહેબ એટલે કે આપણી વચ્ચે મહેમાન થઈને આવ્યા છે. ત્રિવેદી સાહેબ એ પણ ઉપસ્થિત છે. કેટલા મહેમાનો મોઢેરાથી આવ્યા છે. જિલ્લા પંચાયતના સદસ્ય ખોડાભાઈ ભુવા એ પણ ઉપર ઉપસ્થિત છે. તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબ ગીરપરાભાઈ એ પણ છે. મહેમાન થઈને અતુલભાઈ કાનાણી પધાર્યા છે, એ પણ ઉપસ્થિત છે. જોરદાર તાળીઓથી વધાવો મહેમાનો બધા. સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિનું અનાવરણ થઈ ગયું છે, એટલે જેને દેશ માટે આમ કહો તો ગુજરાતનું ગૌરવ કહી શકાય. ગુજરાતનું એક એવું નામાંકિત જેને આઝાદીના પર્વમાં સૌથી મોટી વિશેષ ભૂમિકા ભજવી છે. ઓગણીસો સુડતાલીસની અંદર જ્યારે ભારત દેશ આઝાદ થયો અને આઝાદીના ભાગલા પડવાનું કામ થયું, ત્યારે આખો દેશ મૂંઝાણો. ત્યારે એક સરદાર વલ્લભભાઈ પટેલ આગળ આવીને કીધું કે આટલું કરવાથી આ દેશનું બંધારણ, આટલું કરવાથી દેશના બંધારણના આમ ભાગલાને રોકો તો કામ થાય. એવું જેને વિશેષ કામ કર્યું છે એવા સરદાર વલ્લભભાઈ પટેલ નું અનાવરણ થઈ રહ્યું છે. જિલ્લાના સાંસદ શ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે જેમને સૌથી વિશેષ કામ કર્યું છે એવા ભરતભાઈ સુતરિયા, એક ખેડૂત તરીકે, એક ખેડૂતના દીકરા તરીકે જેમણે આ તબક્કા સુધી પહોંચ્યા છે એવા ખેડૂતના દીકરાઓ સપના અનાવરણનું આપણે બધાને એવો સામાન્ય પરિચય હોવો જોઈએ કે કોઈ ગામની અંદર, કોઈ વિભાગમાં, કોઈ નાના એવા શહેરમાં કે કોઈ મોટા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના મોટા શહેરોની અંદર મૂર્તિનું અનાવરણ થતું હોય છે, કેટલીક જવાબદારી સાથે આપણી બંધાતી હોય છે. સરદાર વલ્લભભાઈ પટેલ એ એકતાનું પ્રતીક છે. દુનિયાની અંદર કોઈ એકતાનું નામ લેવું હોય તો સરદાર વલ્લભભાઈ પટેલને પહેલા યાદ. તો દીપ પ્રાગટ્ય એટલે જીવનમાં રહેલું અંધારું દૂર કરી અને પ્રકાશ સ્થાપિત કરે. જોરદાર તાલીઓથી વધાવો.
કાનાણીને વિનંતી કરું, આપ મંચસ્થ પધારો. જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબને વિનંતી કરું, ઘનશ્યામભાઈ હરિપરા, આપ મંચસ્થ પધારો. ટીપીઓ સાહેબને વિનંતી કરું, બીઆરસી સાહેબને વિનંતી કરું, આપ મંચસ્થ આવો. સાથે સાથે જિલ્લા પંચાયતના અમારા ખોડા કાકા ભુવાને વિનંતી કરું કે આપ મંચસ્થ પધારો. હિંમતભાઈ દોંગા, ચલાલા ભાજપા પ્રમુખ, એમને વિનંતી કરું કે આપ મંચસ્થ પધારો. પીકેસી ઇફકો મેનેજર કલોલથી પધારેલા છે, એમને પણ વિનંતી કે આપ મંચસ્થ પધારો અને આવો. નાની બાળાઓને વિનંતી, ચાંદલો કરવા માટે, આવકાર કરવા માટે આવી રહી છે, તો એને જોરદાર તાલીથી વધારો. જે મહેમાનો મંચસ્થ ઉપસ્થિત છે એમનું સ્વાગત કરી રહ્યા છે, એમનો આવકાર થઈ રહ્યો છે, એમને વધાવી રહ્યા છે. ઓગણીસો ને સત્યોતેર ની અંદર સાંસદ સાહેબ આ સંસ્થાની શરૂઆત, સારો વિચાર, ગામના લોકો ભેગા થયા અને એક ટ્રસ્ટી મંડળ બન્યું અને એનું સૌથી વિશેષ કામ થયું. ઓગણીસો ને બાણું ની અંદર આ બિલ્ડિંગની રચના થઈ અને બિલ્ડિંગની રચના બાદ ઓગણીસો ચોરાણું માં કામ પૂરું થયું. એટલે ચોવીસ બે હજાર ચોવીસ શું કર્યું જે એની સ્પોર્ટ્સની અંદર રમત ગમતમાં તાલુકા કક્ષામાં સૌથી પ્રથમ આવતા એવા દીકરા દીકરીઓ છે, એવી હાઈસ્કૂલ છે. એવી હાઈસ્કૂલની અંદર બધાનું સ્વાગત છે. કેટલા બધા શબ્દોથી મહેમાનોનું સ્વાગત થાય, પણ એન્જેલ એસ વિદ્યાલયના વિદ્યાર્થીની દીકરીઓ તમારી સામે સ્વાગત ગીતના શબ્દોથી આવી રહ્યા છે અને આપનું બધાનું સ્વાગત કરે છે, આપણે બધાને વધાવી રહ્યા છે. ફરીવાર જે વાલી મંડળ આવ્યા છે એમને વિનંતી, બેસવા માટે બધાની વ્યવસ્થા કરવામાં આવી છે, તો બધા બેસીએ. આજના કાર્યક્રમમાં મોંઘેરા મહેમાનો આપણી સાથે જોડાય. કેવી રીતે કામ પૂરું પાડવું જોઈએ એવું એક ઉદાહરણ અમરેલી જિલ્લાને પૂરું પાડ્યું છે. નેતૃત્વ કોને કહેવાય અને સહકાર કોને કહેવાય એ સૌથી શ્રેષ્ઠ સુતરિયાભાઈએ પૂરું પાડ્યું છે. એવા આપણા સાંસદશ્રીનું ખૂબ સ્વાગત કરીએ, આવકારીએ. જોરદાર તાલીથી એમને આવકારો અને વધાવો. એવા મહેમાન તરી આપણા લોક લાડીલા ધારાસભ્ય જયવીભાઈ કાકા એ સૌથી વિશેષ જેમને કામ કર્યું છે એવા જયવીભાઈ, જોરદાર તાલીથી એમને વધાવો, એમને આવકારો. આજના કાર્યક્રમમાં એમને સૌથી વિશેષ એમનું સન્માન કરી એમને વધાવો. ખૂબ ખૂબ આભાર જેવી સાહેબનો. સૌ પહેલું સુખ તે જાતે નર્યા અને એની માટે જે કામ કરી રહ્યા છે એ અશ્વિનભાઈ કુંજડિયા સાહેબ છે. એમનું સ્વાગત કરવા, એમને આવકારો, એમને વધાવો, જોરદાર તાલીથી વધાવો. એમનો પણ ખૂબ ખૂબ તબક્કે એમને યાદ કરીએ. ખૂબ ખૂબ આભાર. જેમને સાંભળવા મોટા માણસ લોકો સુધીના કાર્યક્રમોને એમને આવકારવા, એમને વધારવા એ જયંતિભાઈનું અગ્રેસર કામ રહ્યું છે. જોરદાર તાલીથી એમને વધાવજો, એમને આવકારજો, એમનું સ્વાગત સન્માન કરજો.
તો ખોડા કાકાનું સન્માન થાય એટલે કાકીનું સન્માન થઈ ગયું કહેવાય. જોરદાર તાળીથી વધાવો ખોડા કાકાને. આખા તાલુકાના અમારા કાકા, એનું સ્વાગત સન્માન કરી એમને આવકારો, એમને વધાવો. ત્યાર પછી સન્માન કરવા માટે હું ઉપસ્થિત છે. જે અંતર્ગત સર્વ શિક્ષા અભિયાન મિશન અંતર્ગત સૌથી વિશેષ કામ એનું થઈ રહ્યું છે એવા બે શિક્ષણના અધિકારી એવા સરપંચ સાહેબનું સ્વાગત સન્માન, ઉદયભાઈનું જોરદાર તાલીથી એમને વધાવો, એમને આવકારો. રાકેશને જોરદાર તાલીઓથી આવકારી રહ્યા છે, શિલ્ડ અર્પણ કરી રહ્યા છે જિલ્લા સાંસદ શ્રી. સામુજો બેટા, હા બસ તાલીથી વધાવો બધાય, જોરદાર તાલીઓથી એમને વધાવજો, જોરદાર તાલીઓ સ્વાગત સન્માન કરજો. ત્રીજા નંબર ઉપર ધોરણ બાર આર્ટ્સની અંદર રોનક જયેશભાઈ છે, તો રોનકને વિનંતી કરું કે રોનકભાઈ આવો અને જોરદાર તાલીથી એમને આવકારો. ખૂબ ખૂબ આભાર સાંસદશ્રીનો.
આ હાઈસ્કૂલના સુંદર મજાના કાર્યક્રમમાં આમ તો ત્રણ કાર્યક્રમ છે. મુખ્ય કાર્યક્રમ તો સરદારજીના આપણે સ્ટેચ્યુનું અનાવરણ, એમાં ઉપસ્થિત આ જ વિસ્તારના લોક અને લોક લાડીલા અને જાગૃત ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા તેમજ ખોડાભાઈ, અતુલભાઈ કાનાણી, આમ તો હિંમતભાઈ દોંગા, આમ ઘણા એના નામ લઈ શકીએ એમ છે, પણ નામમાં બહુ આપણે નથી જવું, આપણે કામમાં જવું છે. આગળ આ ટ્રસ્ટી મંડળ, એના પ્રમુખ, આ બધી વ્યવસ્થા કરવી અને આ બધાય શિક્ષકોગણ, આ તમે કાલના મહેનત કરતા છો, બધાને ખૂબ ખૂબ આભાર. વિશેષમાં આગળ તમે વાત કરી કે સરપંચ કામ માગવા જાય, મારી પાસે બેઠા, મન કહી દીધું, હા, પાંચ લાખ રૂપિયાનો ઓર્ડર કરી દીધો.
પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ એથી અર્પણ થઈ છે સાંસદ તરીકે. જોરદાર તાળીથી વધાવો તમારા ગામના વિકાસ માટે, ગામના આયોજન માટે.
એટલે જરૂરી છે સરપંચ જાગૃત હોય તો ગામનો વિકાસ થાય, જરૂરી છે. ધારાસભ્યએ સાથ આપ્યો કે અહીંયા મારી ગ્રાન્ટ એક કામમાં નથી હાલતી, તમારી હાલ છે ગ્રાન્ટ, એટલે મેં કીધું હાલો તો આપણે હાલ્યા. અને અમે છે ને ખેડૂત દીકરા ગયા ને, એટલે અમે અમારું હોય એ જ રાખવી. અમે ખળે કોઈ આવતા ને તો અહીં બેઠા છે, અમે હુંડો લઈને દેતા, મુઠ્ઠી મુઠ્ઠી ભરી ન દેતા. એટલે અમારું છે અમે રાખવી, પણ તમારું છે તમને દઈ દેવાનું. એટલે આ જે ગ્રાન્ટ છે એ તમારી છે, મારે તમને જ આપવી પડે, એમાં મારો હક નથી, બધા ગામનો હક છે. એટલે જે ગ્રાન્ટ કે જે વિકાસના પૈસા આવતા હોય એ તમારા છે.
એટલે જે પણ આ સ્કૂલની અંદર હજી પણ કાંઈ જરૂરિયાત હોય તો ટ્રસ્ટી મંડળ પ્રમુખ અહીં બેઠા છે, તો આવે. અને આને હજી આપણે અહીંયા આવું આટલા વિસ્તારની અંદર તમે છ સાત ગામ ગણાવ્યા, એની અંદર આવું સુંદર મજાનું તમે અમને એટલે જ મોકલ્યા છે અહીંથી. આ તડકામાં તમે મત આપ્યા હતા એ કાંઈ અમને છાયા બેહવા નથી આપ્યા, એટલે ગમે તે વી આવવાનું. અને આપણી પાસે બધું અશક્ય કાંઈ નથી, શક્ય જ છે બધું. આપણી પાસે અશક્યનું ખાનું જ નથી. સરદાર પટેલ સાહેબને જેનું સ્ટેચ્યુ આપણે આ મૂક્યું, એને સમજવા એને જાણવા એ બહુ સરળ છે, પણ આપણે સમજવા બેહવી તો સરદાર પટેલ ન હોત તો આપણે નોખા નોખા દેશમાં આજ વેસાણેલા હોત. અને આપણે એમ ઘણાને કહેવી ને ગામમાં કે ફલાણા બાપા જાય ને એટલે સમાધાન કરીને આવે, એની જહ રેખા બહુ સારી. તો સરદાર પટેલની આખા ભારતમાં જહ રેખા સારી હતી કે એને ગમે રાજા, એટલે એની કેવી જહ રેખા છે કે એ વ્યક્તિ કેવા મહાન હશે. એટલે એનું આ તો આપણે ટૂંકી વાત કરવી, બાકી એને જાણવા અને માણવા એક જીવનની અંદર લાવો છે. એટલે સરદાર પટેલ વિશે તો આપણે અહીંયા કહેવા બેહવી તો બહુ આ બીજો દિવસ થઈ જાય એટલું આપણે કહી શકવી. એટલે સરદાર પટેલ જે કરીને આપણે એને મળે એવું આ સ્કૂલની અંદરથી શિક્ષકો દ્વારા એને જ્ઞાન આપવામાં આવે એવું હું તમને આગવાન કરું છું. બીજું, અહીંયા જે નંબર આવ્યો એ બાળકોને તમે ઇનામ આપવાના છો. મારા હાથે ત્રણ પ્રથમ નંબરના બાળકો, અને આવું કરતા રહેવી ને તો બાળકોને ઉત્સાહ રહે અને એનો ઉમંગ રહે. અમારી વખતે આવું નહોતું, અમે બધા લીમડા હેઠે ભણેલા છે. બેઠાના દાદાની એમાં કોઈ ભણેલા છે ને, બધા લીમડા હેઠે ભણેલા છે. એટલે આ તેતાળીસ પિસ્તાળીસ વર્ષ પહેલા બધા વડીલોને એવું થયું કે આપણે આવું કાંઈ બનાવી. એ વખતે વિચાર આવ્યો, એટલે જેને વિચાર આવ્યો એને વંદન છે, નમન છે. હા, એ વખતે આવો વિચાર આવ્યો દેવીભાઈ, એટલે બહુ સારું કહેવાય. મિની ટ્રેક્ટર છે તો એ કે આનો હવે રસ્તો શું કરવો? આ હમણાં કદાચ પાણી આપવાનું થાય, પાવાનું થાય તો આ પાળી બાંધવી જોઈએ. એટલે મેં કીધું આનો રસ્તો કાંઈ નથી, મોર બે દાતા ચડાવી અને અટાણ પેલા દાતા હાંકી નાખો એટલે તમારું કામ થઈ જાય. અટાણ હાંકવા મળ્યા. આપણા ગુણ ખેડૂના છે એ તો હોય જ ને, અને ખેડૂત દીકરો કોઈ દી કોઈને ખરાબ નહીં કરે. પછી ઉદ્યોગપતિ હોય તોય ભલે, મજૂર હોય તોય ભલે, અને ખેડૂત હોય તોય. એટલે તમારા એક મગજમાં નક્કી કરી લેવાનું છે, હું કોઈ દી મારથી નહીં થાય તો નહીં કરું, પણ ખરાબ તો કરીશ જ નહીં, સારું જ કરીશ. અને આ ગામની અંદર મને બોલાવ્યો અને મારું સન્માન કર્યું અને મને બોલવાની તક આપી. મારા જ હાથે સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુનું અનાવરણ કરાવ્યું તે બદલ ગામનો, આ સંસ્થાનો અને તમામનો ખૂબ ખૂબ આભાર. અને આ વિસ્તારના ધારાસભ્યનો ખાસ કરીને મને કાલના ફોન કરતા હતા, મારા અચાનક અહીંયા મને બોલાવી લીધો. ધારાસભ્ય તમારે એવા છે ને કે આવવું જ પડે, એમાં કાંઈ ન હાલે. એમાં સવારમાં એ હજી ઘેરે હતા ને ત્યાંથી મને ફોન કર્યો, ભાઈ મેં હું રોડે ચડી ગયો, આવું છું હવે, હાલો. એટલે આ વિસ્તારના ધારાસભ્યનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. સાંસદ શ્રી જાય.